Family vlog and જય શ્રી કૃષ્ણ. તો અત્યારે વાગ્યા છે 3 અને અમે કોલેજેથી આવી ગયા અને હીરુ પણ સ્કૂલેથી આવી ગઈ. હાય હીરુ.
હા.
અને હમણાં 10th અને 12thની એક્ઝામ ચાલુ છે, તો હીરવાને સ્કૂલનો ટાઈમ એક દિવસ 2 વાગ્યાનો ને એક દિવસ સવારનો, એટલે હીરવાબેન અમારા મોજ છે હમણાં હીરવાને, કારણ કે અમે સવારે ન હોય એટલે મોજ બેનને પડી જાય બધું બહારનું ખાવાનું ને.
સવારનો.
તો બસ કોલેજેથી આવ્યા, જમી લીધું છે અને હવે આજે થોડું કન્ટેન્ટ ઉતારવાનું હતું તો ઉતાર્યું છે. અને આગળ અમે લોકો ગઈકાલે રાતે મયુરના એક હારે જોબ કરતા ઉર્વશી દીદી, એમનું ફેરવેલ હતું તો ત્યાં ગયા હતા. બધા મસ્તીને જોરદાર રાતે 2 વાગ્યા સુધી બધા બેઠા ને, તો એ વિડીયો પણ એડ કર્યો છે. અને જોઈએ હવે આજે શું શું કરીએ, તો બન્યા રહો વિડીયોમાં. Stay tune. શું છે હીરવા તારી પાસે?
ટેબ્લેટ છે.
ટેબ્લેટ લીધું છે અમે હીરવા માટે, બ્રાન્ડેડ, બરાબર.
તમે લીધું? રાજુલાથી લીધું બ્રાન્ડેડ.
રાજુલાથી બ્રાન્ડેડ ટેબ્લેટ લીધું છે. કેટલાનું આવ્યું બેન?
હાલા 300 કે 300.
ઓ 100 રૂપિયાનું ટેબ્લેટ લીધું છે.
યા, 100 રૂપિયા.
અને લખાઈ જાય ને વિખાઈ જાય, કાંઈ હીરવા?
એક મિનિટ.
ક્યાં બતાવજી.
નથી પૂછાતું.
લોકવાળું હે કો ભાઈ. બધા હમણાં હીરવાને મિસ કરતા હતા એટલે આજે હીરવા થોડોક વિડીયો ઉતારશે. કાંઈ હીરવા?
હા.
એટલે ઉતારજા.
ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો ગાઈસ, આજ છે શનિવાર ને કાલ છુટ્ટી ને સોમવાર તમારે પપ્પાની સ્કૂલ છે, તો કઈ શાંતિ નહીં, આરામથી ઉઠવાનું આપણે. થોડાકની સ્કૂલ એવું છે કે હવાની જ છે, અમારે એવું નથી, અમારે એક ટાઈમ છે. આ શનિ રવિમાં ક્યાં જાવું એ તો કહેવું પડશે. અંબા મોડા જઈએ. હોળી છે ને, હોળી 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 છે ને, દીવા માટે તો જાશું. પછી એક્ઝામ આવશે, પછી હું પછી પણ મોડા જાય, કેમ કે અમારે વેકેશન પડી જાય ને. એ તો ગાઈસ, પછી કહીશ. Bye bye.
તો હીરવા માટે અમે નવું પ્લેઝર લીધું. કાંઈ હીરવા? હવે હીરવા હકાવશે એટલે અમે નવું. કાંઈ હીરવા ક્યાં હકાય તો હાલ તો ઊભી થાય કે? કોંગ્રેચ્યુલેશન્સ હીરવા, નવી ગાડી લીધી ને, મસ્ત છે તારા માટે.
Thank you.
શીખી જઈશ ને હવે?
બાપા, મારે હાઈટ નાની એને પૂરા જોઈએ નથી. અરે તમે આપશો મને મોટી થઈ પછી આખી
નહીં, એવું છે. ન્યૂ એડેડ કા?
મમ્મી.
બસ હવે બસ.
અને ગઈકાલના વિડીયોમાં પણ બધાએ બહુ જ સારી કમેન્ટ કરી છે અને બહુ મજા આવી અમને પણ. અમે 4-5 વાર આખો વિડીયો જોયો, સોંગ સાથે એડિટ થઈને આવ્યો ફાઇનલી. હવે હજી ફૂલ વિડીયો તો આખો આવશે જ, બધા લોકો જેમાં આવી જાય એવા. અને વિપુલભાઈને પણ thank you, બહુ મસ્ત એડિટ કર્યું છે વિભૂતિ સ્ટુડિયો, તો એમને પણ thank you. અને હીરવાને પણ બહુ મજા આવી ને હીરવા પણ એમાં ક્યાંય છે જ નહીં એવું કાંઈ હીરવા,
બધા રમતા હતા.
કારણ કે એ રમવામાં છોકરાઓ બિઝી હતા એટલે હીરવા ક્યાંય આખી સગાઈમાં ક્યાંય દેખાણી જ નથી. એકાદ વાર દેખાણી હોય તો દેખાણી હશે.
ના, વીટી પહેરાવવામાં હતી.
વીટી પહેરાવામાં હતી, કારણ કે એને હતું કેક ખાવાની છે, પણ કેક નો મળી કાંઈ હીરવા. તો thank you so much એટલો સારો રિસ્પોન્સ આપવા માટે અને બધા જ વિડીયોમાં તો બની રહો. અને હવે પાર્ટીવાળો વિડીયો જોઈ લો.
હેલો એવરીવન, કેમ છો બધા?
કેમ છો બધા, મજામાં?
મજામાં?
તો અત્યારે અમે લોકો આવ્યા છીએ
તો એક ફેરવેલ પાર્ટીમાં
મયુરના હારે જે જોબ કરતા એમને ફેરવેલ છે આજે, તો એના લેબના પણ બધા લોકો આવ્યા છે. તો જો આગળ શું કરીએ અમે.
અને બધીને મળાવીએ. આમાં ઓનલી ફોર લેબ વાળા જ છે અને બહુ મોજ કરવાની છે આજે.
એક કામ કરશું આપણે.
હા ભાઈ, આપણા વિવેકભાઈ, અમારા લેબમાં સૌથી નાનામાં નાનો વિવેક. આમાં દવે સાહેબ છે, ઇન્ચાર્જ સાહેબ. હા, ભરતભાઈ કરંગિયા. અને અમારા મોટા સાહેબ છે જયદીપભાઈ સેરઠિયા. અને હજી મેડમ આવવાના બાકી છે અને મેડમ માટે લીધી છે એક છબી લીધી છે, ખોલ તો ભરત. ના, એક મસ્ત વોચ લીધી છે. હા, એના માટે ગિફ્ટ છે અમારા લેબ વાળા તરફથી. આ વિવેક બહુ ફરમાયો. અમારા ટેબલ ઉપર બધા બેસી ગયા હવે અને બે નાના ઢીંગલીઓ છે તો એ બે રહેતી નથી, એટલે એના માટે વિવેક અને ભરતભાઈ ગયા નીચે લેવા. અને બસ હમણાં બધા આવે એટલે જમી લઈએ, પછી બધું ફોટો પાડીએ. બધા બેસી ગયા એટલે ઢીંગલી કેમ રમે? જયદીપભાઈ પણ ભારી ખુશ હો, આજ મજા જ આવી ગઈ ને. અને ભરત અમારા સૂપ પીધા પીછ.
અને અમારા વિવેક છે ને છેલ્લે છે, એને તો બધું હાલ છે, સૂપ ને વાતુમાં ને અત્યારે આમાં મશગુલ છે ને એટલો એની વાત જવા જોઈએ. અને ભરતને થોડુંક તીખું તો લાગે પણ વાંધો નહીં. હા, ભરત એમ તો ટેસ્ટી છે. કેની જયદીપભાઈ, શું કેવું તમારે? પૂછું નહીં અરે વિવેકને ને એટલી ભૂખ લાગી ને કઈ હવે. અને આમાં ભરતભાઈ એ છે જ નહીં હવે હરમાં. ભરત કંઈક બોલ તો ખરો ભાઈ. ઝડપ કઈ મનન દવે પડું બધું. આમાં એક તો મનન દવે ભાઈને લાગી ભૂખ, હવે એ તો કઈને વાર લગાડે દે ભાઈ. હવે આપણાથી નથી રહેવાતું.
લઈ લ્યો, લઈ લ્યો.
એ તો ઓલો નો સર કરે તો આપણે કરવું. હા, એના વિવેક
સર.
બધા આવી ગયા ટેરિસ ઉપર, બહુ મસ્ત છે અહીં. દવભાઈ પાસે મસ્ત રમે.
Okay. Hello, my name is Sridhar.
સીધા હા સરેઠિયા કાંઈ ના ઘટે.
Sridhar Jaydeep Serethiya.
બધા બેસી ગયા જમીન હવે.
I am the Amul girl.
Bhurabhai અમારા લેબની હસ્તી, Bharatbhai,
My father is CEO of Amul.
ઓલા લોકો માં બેઠા.
અને પછી ગિફ્ટ આપી અને બધા રંગોલીમાં ગયા આઈસ્ક્રીમ ખાવા અને જોરદાર મજા કરી. તો કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી લખજો અને અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.